હે રખડવા
મારો
ભણવા જતેલો,
હે મને
મારો કાકા મારો.
ભણવા જતેલો, ભણવા જતેલો, હે ભણવા જતેલો, ભણવા જતેલો.
મારા જોડે હે મન કે નિહાર જાવ હે ને
ઓય આયો આયો આયો. ઓય ઓય,
ચલો
મારા મારો ઓળો.
મારો.
નજારો કેટલો મસ્ત હે ની.
હમ એક નંબર નજારો હે શું.
હા, અહીં આઈએ જ છે, બેહવાની મજા આવે.
હમ
આપણે તારે છોરો ભણવા જાય, બોર્ડની પરીક્ષા બારમા ભણે છે ને?
ઓ ભણવા જ જાય હે, બારમા ભણે. હવે બાર પાસ થાય તો કઈક કરવાની ઈચ્છા ચાલે હે.
એવું
હા
તો બીજું કશું કરાવવા ઈચ્છા ચાલે તારે?
ના, કોલેજ કરાવી દઉં.
એવું.
હા, ચકા આજકાલનો આ છોરો રખડી જ ખાય, જોયું ને હવે આપણે ભણવાની જગ્યા પર કઈ ફરવા જતો રહે.
હા,
ઘેર તો અને ઘેર કઈ જાય આપણ કે ભણવા જઈએ એમ.
એવું તો તને નહીં ખબર તાર છોરો કઈ જાય એમ?
મારો છોરો તો મને ખબર હે કે નિહાર જ જાય એમ.
એવું.
હા,
તાર છોરો તો બધે ફરવા જાય, તને ખબર હે?
મને નહીં ખબર મારો છોરો ફરવા જાય તો મને તો ઘેર કઈ જાવ હું નિહાર જઉં એમ.
તું અલ્યા બારમા વાળા બધા એવું કરે.
એવું હે?
હા, બધા રખડવા જાય.
તો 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 આપણે આજે જોવા જઈએ.
સારું, આજે જોવા જઈએ કાલે પછી.
હો, જો તમારી વાત સાચી હોય તો આપણે પછી કરશું એનો કંઈક નિર્ણય, બરાબર?
બરોબર. હા હા, બરોબર.
હા, મારો છોરો ભણવા જાય બારમાં.
કેવું સુમા કાકા, કેવું સંદીપ કાકા, શાંતિ
એવું. હા, શાંતિ શાંતિ,
ઓ ભાઈ, શાંતિ શાંતિ.
મજામાં ને?
ઓ મજા.
મજામાં મજામાં.
હા, શું વાતો કરતા હતા?
અલે આવન સોરાની વાત કરી,
શું શું થયું ક્યાં આગળ?
ભણવા જાય એમ કે આપણે બારમા ભણતો નહીં હે સોરો?
એ તો રાખડી કાંઈ હે ડુંગરામ કઈ ભણવા જાય હે?
તાય હું એમ એમ તો કહું ને ઓને, એમ તો કહું
એટલે મારો છોરા મન
દરરોજ તો ડુંગરામ નું જોવું,
તો ઓને એમ તો કહું, આયો માનતો નહીં.
પણ મારો છોરો મને ઘેર કઈ જ હકું પપ્પા ભણવા જવું એમ.
એ તો દરરોજ હું ડુંગરામ જોવું તારા સોરાન તો
તો એમ તો કહું અને આયો માનતો નહીં. લે લે, સબૂત આવી ગયું ને,
અલ્યા એવું તો ના બની શકે.
આવે એના ફોટો પાડીને બતાવું તમને.
એવું હે?
સબૂત આવી ગયું ને.
હા, સબૂત થઈ ગયું પણ સારું.
તા પછી એમ જોવાનું
તમારા સોરત જાણે જોવું તારે ડુંગરામાં જ ભટકતો હોય.
તું શું લે ભાઈ અહીંયા આગળ આવ્યો?
એટલે ખેતરે મારો આગળ મકાઈ હે તો જોવા આવેલો.
એટલે એટલે સાચવવા માટે આવેલો?
એટલે જોવા આવું પડે ને ખેતરમાં.
ત્યાં તૈયાર થઈને આવવાનું હોય,
હા
તૈયાર નહીં, આ તો આવું
ચશ્મા બસમાં ઠોકીને.
હા,
ચશ્મા તો પહેરા પડે ને, ઓછું દેખાય મને થોડું.
કાળા ચશ્મા સારું દેખાય
ચશ્મા તો થોડું ક્લિયર આમ દેખાય.
એવું. અને આ બૂટ હોય પહેરાય? ક્ષેત્રમાં છે જમા આવવાનું હોય?
બૂટ તો લા બૂટ તો ક્ષેત્રમાં પહેલા પડે, સાપ બાપ કરડી જાય
પણ ક્ષેત્રમાં કેવું આવવાનું હોય? આવા સાદા સંપલ ને આવવાનું હોય.
તો સાદું જ છે ને આ બધું. જો ટી શર્ટ ટી શર્ટ કઈ તૈયાર
આ જોજો, ધોરો ધોરો કરનો છો,
આ દોરો દોરો લુગડા પહેરીને તો ખેતરમાં આવે
ત્યાં પછી ખેતરમાં આવે.
સાદું જ છે બધું.
હા,
અને આપણે આ સંપલ જો લુગડો ચેવો.
આ જોજો આપણે.
હા નહીં, તમે તૈયાર થઈને બે રહ્યા, પાકડો બાકડો બોધી.
અલ્યા આ તો અમાર
આ કડું બડું આટલું બધું કઈ પહેરીને જો ચોદેલું હે?
આ તો સોદી નું હે. હા, તારા પાતળું હે, મારે જો કેટલું જાડું જો.
મારે હારું નથી.
કેટલા કિલો નું?
તો કઈ કંપનીનું પહેરી તો પેલા તો ચેક કરી જોઈએ.
આ તો નોકિયા કંપની નું પેન. અલ્યા ઓરિજિનલ હે.
અરે આ કયો ઓરિજિનલ પેન્ટ તો ફાટી જાય
અલ્યા
આ ચાઇના હે,
છે.
અલ્યા ઓરિજિનલ કંપની નું પેન લાયો હો.
ચાઇના હે, ચાઇના.
આપણે તો મેચિંગ મેચિંગ નહીં.
મેચિંગ મેચિંગ જ ને ભાઈ,
હા
અલ્યા તમે તો મેચિંગ મેચિંગ પહેરો એ.
તમે મેચિંગ મેચિંગ જ પહેરીએ ને.
મેચિંગ જ પહેરીએ કાકા ભત્રીજા, મેચિંગ જ પહેરીએ અમે.
તા પછી
એવું હે.
હા ચાલો હું જાઉં ત્યાં, મોડું થશે પાછું.
હવ જાઓ
ઓ
ચાલો કાકા, ચાલો તુમા કાકા.
ઓ મળીએ.
ભાઈ, ઓનું આપણે બરાબર ફોટો પાડી રાખજો.
હા એ તો ફોટા પાડી રાખીશ.
ઓ
ચાલો
હા
ઉપર પડે આપણ.
હો, હેડો જોવા જઈએ.
ચાલો.
હાઈપા તો નહીં હોય એવું લાગે હે મને.
હમ
હાઈપા હશે
એ કદાચ જોવા કઈક મળે હલે તો એ તો ડુંગરો જ દેખાય છે, કશું દેખાતું નહીં મને. તમે વાત કહો એ તો મને કશું એવું લાગતું નહીં.
એમને ફરવા જઈએ.
મને સાચી વાત મને નહીં લાગતી વાત સાચી.
તમને નહીં લાગતું ને? હારું તો આજે ચેક કરી લઈએ ને.
અત્યારે આજે ચેક કરીએ આપણે.
બસ.
એટલે આખો ડુંગરો ફરી ફરીને થાકી ગયા, પણ હજુ દેખાય તો નહીં.
થાકી જાઉં તો.
હે
એ તુમા કાકા, સંદીપ કાકા થઈ ગયો.
હા બોલો, કેવું?
ઓ
હા તમારા છોરાને ફોટા પાડલા તો તમે મોનતા નતા સાચું.
હા
અલે
બતાય બતાય.
બતાય.
હા રે જો,
હા નહીં, આ નહીં ફોટો, આ
અલા
હા જો,
દેખાય કે નહીં દેખાતો?
આ સાચી વાત છે લે તમારી.
તા પછી
અને બતાવું એ કઈ છે, બે જણા હે.
હા કઈ
કઈ હે
તઈ જો તઈ આગળ મેં જોયા છે તમથી.
એ પાય તું હોય હેડ, તું હોય હેડ,
ઓધી હંગાત હેડ.
ચાલો
હેડ.
ભૂરા કાકા, તુમા કાકા,
હા
હા
તમારા છોરા મારું નામ ના આપતા.
હા એ તો નહીં અમે આપીએ.
ના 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 આપી પણ હે કઈ એમ કહું.
એ તઈ અમે જોઈ લા.
હા એમ હું કહેવા માંગુ.
હા દંડા
આ જો તુમા, આ તાર
આ જો
તમે આજે મારો બરાબર
સોરો.
એવું.
હા
અલ્યા બરાબર લાકડું જ હું હોય તો મને
લાકડું કોહી લે.
લાકડી.
લાકડું એટલે મારે ડોહો લાકડું ફોહવા જો.
એ કાકા છૂટી ગયો.
અલ્યા ચાલો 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 અલ્યા ચાલ.
ચાલો કાકા, ચલો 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 કા- ઓય
અલે હા અલ્યા.
A few moments later.
અલ્યા ભણવા જતેલો
ચલો મારા
હા, ભણવા જતેલો,
કઈ હે મને મારા જોડે
મારો કાકા, મારો.
ભણવા જતેલો, હા, ભણવા જતેલો, ભણવા જતેલો.
હે મને નિહાર જાવ ને
ઓય આયો આયો આયો. ઓય ઓય ઓય,
ઓય ચલો ચલો.
મારો મારો
બરોબર. ઓય
ભણવા જતો.
ઓય મારો. ઓય મારશો ના, મારશો ના, મારશો ના, મારશો ના.
અલ્યા અમને તો મારો જ પડે.
પૂછે પૂછે પૂછે. આઈ બે હોય, હા, બે જણા બે હોય, આઈ બે હો.
એ બે એ બે એ બે આમ કીધું ને મેં.
હવે રખડવા જશો હે?
હા,
રખડવા જતેલા, કઈ જતેલા?
કઈ જતેલા?
અમે અમે તો સેટિંગ મળવા આયેલા.
હા,
ઓય ભૂ
સેટિંગ સેટિંગ અને હે હે સેટિંગ
ચેકિંગ ચેકિંગ.
તમે શું લેવા?
અમે ચેકિંગ કરવા તમારું.
ચેકિંગ કરવા માટે આયા.
મને ખબર છે, આ ડોહે જ કીધું છે એમ.
આ ડોહે જ કીધું ને તા.
એ ડોહા એમને કાશ
અલા આ ડોહે નહીં કીધું.
હારા ડોહો દલાલીઓ કહેવાય.
વાહ ઝુકેગા નહીં.
આ તારા કાકો હે, ખબર પડે તને?
હા, તારો કાકો હે,
હા, તું કોણ
આ તારો
ખબર પડે?
હું?
કાકો હે.
તું કોણ હું?
તાર ડોહો,
ઓ તારો બાપો, હું એ નહીં ખબર પડતી હે?
તાર ડોહો, તાર ડોહો
હારા મારા ડોહો મને મારે છે.
ઓય કાકા, તમારા કાકા
હે
મારે જ ને.
આ પીપીન બે રહેલા પીધેલા છે બે.
એવું હે? તને પૈસા હું
એ અમે ઓય હું તો આવડે તો આવ્યો, મન ની ખબર આ બે રહેલો એકલો અહીં.
તો તું ભેગો તો હતો ને અંગત.
એની જોડે કોણ હતું?
તું હજી ભેગો થતો ને મઈ
આ તાર નેહાનો હે, આ તાર નેહાનો હે.
ભેરું કોણ હતું? આતા કે નહીં? સાચું બોલ.
ના, હું આવે એ બે રહેલા ને પેલે તમે આવ્યો ખાલી બેહવાનું.
તને મહેનત કરી કરીને પૈસા આલું દરરોજ ને વાપરવા. નિહાર મારા સોરા ભૂખા જાય એમ કહીને તને પૈસા, મહેનત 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 કરી કરીને તને પૈસા દરરોજ આલું. મારે સોરો ભૂખે જાય નિહાર એમ કરીને તને વાપરવા હારું તને બસો રૂપિયા આલું તને દરરોજ. અને તું નિહારની જગ્યા પર હું રખડવા જવું?
અરે એનો સોરો કઈ નો હે,
હા,
હું મારા ભાઈ બંધ
કઈ નો હે?
કઈ ન હે પણ
હું
એન
એ તારા અંગત બને હે?
હા
બાપાને એન બાપાને જ કેવું પડશે,
મારા
તા કઈ
હો
એને હે,
હા
એને હોય કેવું પડશે આવડે.
એન બાપાને જ કેવું પડશે.
હા.
હવ
અને બોર્ડની પરીક્ષા હવે આવે હે, ખબર?
હવે ખબર ના પડતી.
હવે કાલથી નિહાર જઈશ કે નહીં જાવ?
કાલથી, અલે કાલે રવિવાર હે,
કાલે રવિવાર હે.
હા હા તો
સોમવારથી
સોમવારથી જઈશ કે નહીં જઈશ?
હા, સોમવારથી જઈશ.
સોમવારથી જઈશ કે નહીં જાવ?
જઈશ ને ચોક્કસ?
હા, ચોક્કસ.
પાક્કું ને?
સારું હેડો, અમે નહીં જોઈએ.
હા, તમે ને જોઈએ ને તો નિહાર જવો કે નહીં જતો એમ?
હા બરોબર.
હા
હા સારું, તો આવડે ઘેર જો હેડો.
કાલ અમે ફરવા જશું પણ
હા જાઓ હવે ઘેર.
કાલે પાંચસો રૂપિયા આલજો હો કે કાલે પાંચસો રૂપિયા આલજો, ભમરગોળા જવાનું.
આ ઠેલો હેલો લઈ જાઓ. કઈ
કઈ બોર્ડની પરીક્ષા આવે, કઈ
આ ભમર ગોળા જવા
બોર્ડની
ભમર ગોળા કઈ
છે
એ તો આને
પરીક્ષા કઈ?
રખડવાનું?
બોર્ડ.
બાધા લીધી હે
ભમરગોળા જવું પડે.
એ તો બોર્ડની પરીક્ષા પતે પછી.
પરીક્ષા પછી
હા,
હા
જશું, પાસ થશું તા.
આ ઠેલો પકડ લે, ચાલ.
હવ બરોબર.
હા હા
આવડે ભમર ગોળા નહીં જવાનું કહે.
કાકા, મને મારતા ના હો ને, હું જાહું.
અને તું તારે ઘેર જતો રે, તાર ડોહન
હા તારી
હા, તને હમણાં તારા ઘેર
કેવા આવું તને.
હોય હેડો મારી નો. તો હેલો મિત્રો, અમારો વિડીયો શૂટ થઈ ગયો છે. આ અને આ ઓનો છોરો બનેલો અને આ આપણે ભણવા જતેલો બારમા. તો બોર્ડની પરીક્ષા આવી રહી છે, તો ગાઈસ, તમે ભણ- ભણવાનું અને વાંચવાનું બધું ચાલુ રાખજો. તો
પાસ થશો નેક્સ્ટ તો.
હા, બાકી કશું થવાનું નથી.
હા.
અને આવા જ વિડીયો જોવા માટે કિંગ કોમેડી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને ઓલ પર કરી દો અને
સબસ્ક્રાઇબ કરો,
અને લાઈક કરો.
લાઈક એન્ડ શેર જરૂરથી કરજો.
શેર શેર share શેર.
અને આવા જ વિડીયો જોવા માટે અમારી કિંગ કોમેડી ચેનલને જોઈન થજો.
અરે, ઉભો રહો.